જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ. કેમ છો બધા? મજામાં મજામાં છો એવી આશા રાખું છું. તો સવારના સાત વાગ્યા છે અને નહીં બેન ફ્રેશ થઈ ગયો છું, માથું જે ઉરાવાનું બાકી છે, પરંતુ મારા વ્લોગ નહોતું પડ્યું એટલે કીધું વ્લોગ બનાવવો જરૂર છે. ચાહે બે શબ્દો બોલ દઈએ પણ આપણે દોસ્તો વાટ જોઈ એ નકોમ પડે ભાઈ, નકોમ પડે. તો સરસ મજાનું નહીં લીધું છે, અડધું શેમ્પૂ પડ્યું હતું, વધારે તો હતું નહીં, એ શેમ્પૂ નાખી દીધું માથામાં, મોટો મોટો હાબુ ગઈ ઊભા થઈ ગયા અમે તો ભાઈ. ના તો આપણું કામકાજ જ એવું છે, રોજ નાતા હોય એટલે આપણે મોટું મોટું જ પાણી વેરવાનું હોય. દસ પાંચ દાય ના હોય તો થોડા ગહી નહીં એ બરોબર છે. તો આજે આપણે જહુમા ટાઈગરનું શૂટિંગ છે અને જહુમા ટાઈગરનું શૂટિંગ છે એટલે બધો રાત્રે મેસેજ કરી દીધો હતો કે ભાઈ દરેક મેમ્બરે ટિફિન ફરિયાદ લાવવું. ડોમરાને કહી દીધું ફોન કરીને, તખાન કહી દીધું હતું, મારા કેમેરામેનને કહી દીધું હતું, દેવભાને કહી દીધું હતું, બધાને કહી દીધું હતું. આપણે કોઈ વ્યક્તિ બાકી નહોતું કે ભાઈ ટિફિન કાયદેસર લાવવાનું લાવવાનું લાવવાનું. તો બધા આજે ટિફિન સાથે આપવાના છે. મિત્રો, શું બની રહ્યું છે આપણે આજે ટિફિનમાં તો તમને બતાવું. તો દોસ્તો, ગાય માતાને આપણે રોટલો ખવડાવી દીધો છે, પરંતુ હજી ઊભા છે ગાય માતા. તો આપણા ઓમો તુવેરો બફાય છે કુકરમાં. કુકરનું બહુ ધ્યાન રાખવું, કુકર ગમે ત્યારે ફાટી શકે છે અને ભૂક્કા બોલી શકે છે. તો દોસ્તો, મને તો બહુ બીક લાગે છે, પરંતુ તમને કહું છું કે કોઈ પણ કઠોળ બાફતા હોય તો તપેલામાં બાફો, ભલે દસ મિનિટ લેટ થાય ચાલે, પણ તમે એમાં બાફો બરાબર છે. અહીંયા આપણે ટોમેટો ડુંગળી રેડી થઈ ગઈ છે, આમાં તુવેરો બફાય છે, લસણ રેડી થઈ ગયું છે, અને આમાં તો શિખર જોઈ લઈએ, લોટ લોટ બંધાઈ ગયો છે, આમાં દૂધ છે. હજી મારા પણ નાસ્તો કરવાનો બાકી છે. સરસ મજાના લીંબુ આવી જાય છે ક્યાંકથી. તો આજે આપણે ટિફિનમાં તુવેરોનું શાક અને રોટલી ટિફિનમાં ભરીને લઈ જવાની છે. લીંબુ પણ હવે આપણે જ્યાં સુધી આપણે ગાય ઊભી છે તો ગાયને રોટલી ખવડાવવી પડશે.
બીજી ખવડાય બકા, બીજી ગાયો ઘણી આવશો.
હા, એટલે મને ખવડાવી દીધું એટલે વાત પૂરી થઈ.
કેટલી ગાયો આવશો?
બીજી ખાઓ ખાઓ ખાઓ, કઈ ચિંતા નહીં. બીજી ગાય આવું આગળ જા. મિત્રો, હમણાં સરસ મજાની ગાય રેગ્યુલર આવી જાય છે.
બીજી ગાયો તો જાય નહીં, જોઈ શકો છો. હમ કરજે ગાય માતા, મારે ગાય બાય મારતી નહીં હરી સારી બાપરી. તો હવે જોઈ લઈએ આપણે. બોલો માસી, કેવું ચાલે? શાંતિ? સરસ સરસ સરસ. તો મિત્રો, આ બની જાય એટલે મળીએ. તો દોસ્તો, તમને એક વાત કહેવા ભૂલી ગયો કે દશામાના વ્રતના વ્રતનો નવમો દિવસ છે, બરાબર છે? અને કાલે દશામાનું જાગરણ છે. તો ખરેખર આજથી દસ વર મોડી, તેર ચૌદ વર મોડી જે દશામાનું જાગરણ હોય અને પિક્ચરની કેસેટ લાયા હોય પેલા મળતી, અને આખી રાત શાંતિથી પિક્ચર જોવાનું, દશામાનું પિક્ચર જોવાનું શાંતિથી. બહુ સરસ મજાના ભાઈ નરેશ કનોડિયાના પિક્ચર ચલાવ્યા હોય, રાજ રાજાના પિક્ચર ચલાવ્યું હોય, અને ખરેખર જાગરણ વસ્તુ આખી અલગ હતી. અત્યારે તો કંઈ કોઈ પણ તહેવારમાં મીઠાશ નહીં રહી. જે પહેલાંના તહેવારોમાં જે મીઠાશ હતી ને દોસ્તો, એ અત્યારે બિલકુલ મીઠાશ નથી રહી. હા, એટલી ખબર છે કે પહેલાં તો ભાઈ ચોર પોલીસ રમાતું, રાત્રે જાગરણના દિવસે ચોર પોલીસ રમાતું, બોલો ચોર પોલીસ, આમ બહુ મજા આવતી. પણ અત્યારે કોઈ રહ્યું નથી. તો માં જય મા દશામાં. દશામાના કાલ વ્રત પૂરા થાય છે અને તે ભક્તિ કરીએ છીએ. દશામાં દશામાં તમને ખુશ રાખે, તમારી મનોકામના પૂર્ણ કરે એવી પ્રાર્થના. જય મા દશામાં. ખાવાનું કેટલી વાર છે? હું હવે છે સાંજનું ટિફિન મેલ્યું છે.
કશું બની
બોલો, હજી ગેસ, આ ગેસ બંધ કર્યો. હા, હવે તું એ બફાઈ જઈએ છીએ અને આ ગેસ ચાલુ થઈ ગયો છે અને એના પર તવી મિલ દીધી છે, રોટલું રેડી થઈ જાય.
શાક વઘાર દઉં, રોટલી કરી દઉં, ગેસ.
લીમડું બીમડું બધું નાખે છે. હા, સરસ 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 સરસ.
યસ,
બીજું બોલો
બસ જય માતાજી.
દોસ્તોને, જય દશામાં, માં જય માતાજી કહી દો.
જય દશામાં. કાલે દશામાનો છેલ્લો દિવસ છે,
મેં તો હું વાત કરી, બધી વાત થઈ જાય મારા.
આવજો. અમાર તો નહીં પૂનમ ના છે વરત.
હા, તો વચમાં તો કીધું સન જુઠ્ઠું બોલું તું એ,
આપણે ચો કરી આપણે ભૂખું રહેવાતું જ નહીં.
તું પણ તારા બોલવામાં ભૂલ પડી હતી. તારે તો એમ કીધું કે દશાવટ લીધું, પણ મારે કટિંગ કટિંગ કરવું હતું પણ નહોતું કરી શક્યો.
હું એ તો લીધું, એ તો તઈ બોલી ગયા હશો, તમારી જીભ લપસી ગઈ હશે.
તું લખ્યું કીધું ના ભાઈ ના. તો મિત્રો,
આ રોજ રોજ ટિફિન કરાવે છે મારા જોડે, રોજ રોજ.
રોજ રોજ શૂટિંગ તો ધંધો તો કરવો પડે, ધંધો ના કરીએ તો ભૂખે મરી જઈએ દોસ્તો. શું કહેવું? ચલો, ફોન આવ્યો મારો. એમાં કામકાજ કેટલા આવ્યું બકા?
આટલું.
શાક વઘારજો. આઠ આઠ વાગી ગયા. તુવેરો બહાર કાઢી છે, મરચું મીઠું નાખી દીધું છે. તુવેરોનું શાક અને રોટલી લઈ જવાની છે. તો મિત્રો, ટાઈમ નથી આપણા જોડે અત્યારે આરો, પણ શૂટિંગમાં જવાનું છે એટલે માફ કરજો. આપણે અહીંયા વિડીયોનો એન્ડ લાવીશું. આજે બનાવ્યું છે તુવેરનું શાક અને ગવાની રોટલી. તો સરસ મજાનો વીડિયો બનાવ્યો છે, તમે નિહાળો પૂરેપૂરો. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ખુશ રહેજો. સરસ મજાની તુવેરો. જય માતાજી.